હાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. તમને તો ખ્યાલ જ છે કે અત્યારે લગ્નગાળાની ફૂલ જોરશોરથી સિઝન ચાલી રહી છે, એટલે બહેનોને અલગ અલગ ડિઝાઇનવાળી સાડીઓ પહેરવાનો ખૂબ જ શોખ હોય છે. એવી જ અલગ અલગ સાડીઓમાં અમે આજે તમારી માટે લઈને આવ્યા છીએ સરસ મજાની અલગ અલગ ડિઝાઇનમાં પટોળા સાડી. આ પટોળા સાડી જોતાં જ તમને ગમી જાય એવી સરસ મજાની પટોળા સાડી રહેવાની છે. પટોળા સાડીની આપણે મટીરિયલની વાત કરીએ તો પ્યોર સિલ્કમાં આ પટોળા સાડીનું મટીરિયલ રહેવાનું છે. ખૂબ જ સુંદર અને સરસ મજાની પટોળા સાડી છે. આ પટોળા સાડીની અંદર અમે સરસ મજાની ગુલાબની ડિઝાઇન મૂકેલી છે, જેથી કરીને અમને એવું લાગ્યું કે આ પટોળા સાડી તો બહેનોને ખૂબ જ ગમવાની છે. ગુલાબની અંદર પણ અમે અલગ અલગ કલર કામ કરેલું છે, જેવો કે પિંક, યલો, ગ્રીન, વ્હાઇટ જેવું અલગ અલગ ગુલાબની અંદર પણ અમે કલર કામ કરેલું છે. સરસ મજાની પિંક અને રેડ કોમ્બિનેશન સાથેની પટોળા સાડી રહેવાની છે. આ પટોળા સાડીની આપણે વાત કરીએ તો સિંગલ એક જ પટોળા સાડી રહેવાની છે. અને આ પટોળા સાડીની આપણે ફેબ્રિકની વાત કરીએ તો પ્યોર સિલ્કમાં આ પટોળા સાડીનું ફેબ્રિક રહેવાનું છે. ખૂબ જ સુંદર કામ કરેલું છે. તમે જોઈ શકો છો કે ડિઝાઇનનું જે વિવિંગ કામ છે એ એકદમ જ સુંદર છે. સરસ મજાની ગુલાબ ટાઈપની પટોળા સાડી છે. બહુ જ જોતાં જ તમને ગમી જાય તેવી સરસ મજાની પટોળા સાડી રહેવાની છે. આપણે પટોળા સાડીની વચ્ચેની ડિઝાઇનની વાત કરી કે ગુલાબ નામની ડિઝાઇન છે. હવે હું તમને બોર્ડરની ડિઝાઇનની પણ વાત કરીશ. બોર્ડરની ડિઝાઇન આપણે આપેલી છે, સેલારી બોર્ડર છે. સેલારી બોર્ડરની અંદર પણ તમે જોઈ શકો છો કે સરસ મજાના આપણે યલો, ગ્રીન, રેડ જેવા અલગ અલગ બોર્ડરની અંદર પણ કલરો કરેલા છે. પટોળા સાડી જો તમે પહેરતા હોય તો પટોળા સાડીની ખાસિયતની તો તમને ખ્યાલ હશે જ તે કે આ પટોળા સાડી આપણે બંને તરફ પહેરી શકીએ છીએ. આ સાઈડ પણ પહેરી શકીએ છીએ અને અંદર જુઓ તો આ રીતે પણ પહેરી શકીએ. પટોળા સાડીની બંને બાજુ સરખી હોય છે. સુંદર મજાની પટોળા સાડી રહેવાની છે. પટોળા સાડીની આપણે લાસ્ટ કિનારમાં જોઈએ તો સરસ મજાનું અમે યલો રંગની પેટર્ન મૂકેલી છે, જેથી પટોળા સાડીનો લુક ખૂબ જ સરસ રહેવાનો છે. જે પણ કોઈ બહેનો પટોળા સાડી પહેરવાના શોખીન હોય તે બહેનોને જરૂરથી આ વિડીયો શેર કરજો. અમારું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે, એટલે પ્રાઇઝમાં તો તમને એકદમ જ રિઝનેબલ રહેવાનું છે. આ પટોળા સાડીની આપણે જો લંબાઈની વાત કરીએ તો આ પટોળા સાડીની લંબાઈ પાંચ પોઈન્ટ પાંચ મીટર અને આની અંદર ત્રીસ ઇંચનું બ્લાઉઝ આવવાનું છે. અને સાડીની આપણે જો વજનની વાત કરીએ તો છસોથી સાતસો ગ્રામનું પટોળા સાડીનું આપણે વજન રહેવાનું છે. તમે જોઈ શકો છો કે સરસ મજાની ગુલાબ વાળી ડિઝાઇનની પટોળા સાડી રહેવાની છે. બોર્ડર જેવી મેં તમને કહી કે સેલારી બોર્ડર રહેવાની છે. હવે વિડીયો તમે લાસ્ટ સુધી જોઈજો, ખૂબ જ સરસ વિડીયો રહેવાનો છે. આ પટોળા સાડીની પૂરેપૂરી તમને માહિતી મળવાની છે અને પ્રાઇસ જો તમારે આની ઇન્ક્વાયરી કરવી હોય અથવા પ્રાઇસ જાણવી હોય તો અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરજો, એટલે તમને આની પ્રાઇસ અથવા પટોળા સાડીની ફૂલ ડિટેલ મળી જશે. હવે હું તમને આ પટોળા સાડીનો પાલવ બતાવીશ. સરસ મજાનો બોક્સ પાલવ રહેવાનો છે, જેની અંદર અમે સરસ મજાની એક ફ્લાવર્સ ટાઈપની પણ ડિઝાઇન પાલવમાં મૂકેલી છે અને બંને બાજુ અમે બોક્સ પાલવ બનાવેલો છે. ફ્લાવર્સ ટાઈપની ડિઝાઇનની અંદર આપણે વાત કરીએ તો સરસ મજાનો અંદર અમે કલર કામ કરેલું છે, જેવો કે yellow, red, green, black, white જેવા પાલવની અંદર પણ અમે કલરો કરેલા છે. આ પાલવનો ઉઠાવ રેડ કલરની અંદર ખૂબ જ સુંદર રહેવાનો છે. તમારે ત્યાં આવતા લગ્ન પ્રસંગે અથવા ફેસ્ટિવલમાં તમે આ સાડી પહેરશો તો તમને બહુ જ સુંદર લાગવાની છે. પાલવની અંદર અમે સરસ મજાનું જરીપટ્ટાનું પણ વિવિંગ કરેલું છે, જેથી પાલવનો લુક પણ એકદમ સરસ રહેવાનો છે. પાલવની અંદર તમે જોઈ શકો છો કે જરીને અમે નાની નાની પેટર્ન પણ મૂકેલી છે, જેથી પાલવનો લુક ખૂબ જ સરસ આવે છે. હવે આ પટોળા સાડીના પાલવની અંદર પણ કિનારમાં તમે જોઈ શકો છો કે અમે યલો રંગની પેટર્ન મૂકેલી છે, જેથી પાલવનો લુક પણ જ ખૂબ સરસ રહેવાનો છે. અમારું પોતાનું જ મિત્રો ફેર મેન્યુફેક્ચરિંગ છે, એટલે પ્રાઇઝમાં બિલકુલ ગભરાશો નહીં, એકદમ રિઝનેબલ પ્રાઇઝમાં તમને મળી રહેવાનું છે. હવે હું તમને આ પટોળા સાડી આખે આખી ઓપન કરીને બતાવીશ, તમે ધ્યાનથી વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અમારું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે, અમે પોતે જ વિવિંગ કરીએ છીએ, એટલે પટોળા સાડી બનાવવામાં ખૂબ જ ધ્યાન આપીએ છીએ. રોજ નવી નવી પટોળા સાડીનું કલેક્શન બતાવવાની કોશિશ કરી રહ્યા છીએ. જો આ રીતની સરસ મજાની ગુલાબની ડિઝાઇનવાળી પટોળા સાડી છે, પિંક અને રેડ કોમ્બિનેશન સાથેની સરસ મજાની પટોળા સાડી રહેવાની છે. તમે ડિઝાઇન જોઈ શકો છો, ડિઝાઇનનું કામ પણ જોઈ શકો છો, ખૂબ જ ઝીણવટતાપૂર્વક કામ કરેલું છે, એટલે આ પટોળા સાડી ખૂબ જ સારી લાગે છે. અને જે પણ કોઈ બહેનોને આ પટોળા સાડી ખરીદવી હોય તે અમારા વોટ્સએપ નંબર પર મેસેજ કરીને ખરીદી શકે છે. અમારો વોટ્સએપ નંબર છે nine seven one two eight one nine two seven three. પાલવનો look પણ તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ પાલવ છે. હવે આ પટોળા સાડીનું હું તમને બ્લાઉઝની માહિતી આપું. પ્લેન બ્લાઉઝ આવવાનું છે, જેની અંદર પણ કિનારની અંદર પણ અમે સરસ મજાની યલો રંગની પેટર્ન મૂકેલી છે, જેથી કરીને તમે બ્લાઉઝનું કામ કરાવો ત્યારે તમારા બ્લાઉઝનો પણ લુક ખૂબ સુંદર આવે.
અમારું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે, અમે પોતે જાતે જ બનાવીએ છીએ, એટલે તમને હોલસેલ રેટમાં સિંગલ પીસ પણ ઘરે બેઠા મળી રહેવાનો છે. આ પટોળા સાડીની તમારે ઇન્ક્વાયરી કરવી હોય, ઓનલાઈન ઓર્ડર બુક કરાવવો હોય તો જરૂરથી અમારા વોટ્સએપ નંબર ઉપર મેસેજ કરી દેજો. અમારું વોટ્સએપ નંબર છે nine seven one two eight one nine two seven three. અને જો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.